ખેડૂત ભાઈઓ, આપણા ઘણા બધા ખેડૂત મિત્રો તરફથી મગફળી, તલ, રાયડો, સોયાબીન આ જે તેલીબિયાના પાકો છે એના બજાર સંબંધી સવાલો આપણા સુધી આવતા હોય છે અને એના ભાવોમાં સુધારાની શક્યતાઓ, ભાવો બની રહેવાની શક્યતાઓ કે ઘટાડો થવાની શક્યતાઓ, આ બધા સવાલોમાં પૂછપરછના મુદ્દાઓ હોય છે. આપણા ગુજરાતમાં તેલીબિયા પાકમાં સૌથી વધારે ઉત્પન્ન જેનું થાય છે એ મગફળી છે, બીજા ક્રમે તલ છે, ત્રીજા ક્રમે રાયડો અને ચોથા ક્રમે સોયાબીન છે. એમાં સોયાબીનનો ભાવ આ વર્ષે ખૂબ નીચલા સ્તરે રહ્યો છે. તદુપરાંત રાયડામાં પણ એવી સ્થિતિ રહી છે. એવરેજ આપણે જોઈએ તો સામાન્ય દરજ્જે સિંગ જળવાઈ રહી છે અને તલમાં પણ થોડો થોડો સામાન્ય રૂપમાં આપણે જેને વ્યાજબી ભાવ કહી શકીએ એવો ભાવ આપણને તલની સારી ક્વોલિટીમાં મળી રહ્યો છે. પણ ખરેખર વાસ્તવમાં આનાથી વધારે બજારમાં શક્યતાઓ કેટલી હોય છે આપણને સારો ભાવ મળવાની, અને એ જે ભાવ મળવાની શક્યતાઓ હોય છે એ શક્યતાઓ શા માટે ઘસાઈ ગયેલી છે, એના પર આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તેલીબિયા પાકમાં રાયડો, સોયાબીન આ જે પાકો છે એના ભાવ આ વર્ષમાં બિલકુલ નીચલા સ્તરે ખેડૂતોને મળ્યા છે. સામાન્ય રૂપમાં આપણે કહી શકીએ તો થોડોક ઠીક ભાવ મગફળીમાં મળ્યો અને થોડોક ઠીક ભાવ આપણને તલમાં મળ્યો. મગફળીમાં પણ ખરેખર જે ભાવ મળવો જોઈએ એના કરતા બજાર ઘણું નીચું રહ્યું છે સમગ્ર વર્ષ દરમિયાન, અને તલમાં પણ એ પરિસ્થિતિ રહી છે. તેલીબિયાની જરૂરિયાતના પ્રમાણમાં આપણે વધારે માલ પકવી નાખ્યો છે એટલે ભાવ નથી મળતો, હકીકત એમ નથી. હકીકત એવી છે કે આપણા દેશની ખરેખર જે રાષ્ટ્રીય જરૂરિયાત છે તેલની, એના પ્રમાણમાં ઉત્પાદન સમગ્ર દેશમાં ખૂબ નીચું છે. પણ સરકારની જે આયાત નિકાસની જે નીતિ છે, એની જે પોલિસી છે અને ખેડૂતો સરકારના જે રીતે ટાર્ગેટમાં છે એના કારણે આપણને સારા ભાવ મળવાની શક્યતાઓ બિલકુલ ધોવાઈ જાય છે. મિત્રો, આપણા દેશની તેલની, ખાદ્ય તેલની વાર્ષિક જરૂરિયાત 3 કરોડ ટન જેટલી છે અને 3 કરોડ ટન જેટલી જરૂરિયાત હોવાના કારણે દેશની અંદર જે કોઈ તેલીબિયા આપણે ખેડૂતો ઉત્પન્ન કરીએ છીએ એના આપણને પૂરતા ભાવ મળી રહેવાની તમામ શક્યતાઓ છે. તેમ છતાં સરકાર આ જે જરૂરિયાત છે એની સામે 60% જેટલો હિસ્સો વિદેશોમાંથી આયાત કરી અને બજારમાં ઠાલવે છે. હલકી ગુણવત્તાનું તેલ બહારના દેશોમાંથી લાવી અને ભારતની જનતાને સરકાર ખવડાવી રહી છે. એટલે બંને બાજુથી દેશના નાગરિકોને નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ ખાનાર વર્ગને હલકી ક્વોલિટી ખાવાના કારણે અને બીજું તેલીબિયાના ઉત્પાદન સાથે જોડાયેલા ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે, આ બીજા ક્રમનું નુકસાન છે. આપણા દેશમાં 3 કરોડ ટન ખાદ્ય તેલની જરૂરિયાતની સામે વર્ષ 2023-24નું જે વર્ષ પૂરું થયું માર્ચ મહિનામાં, એ દરમિયાન 1 કરોડ ને 60 લાખ ટન ખાદ્ય તેલ ભારત સરકારે વિદેશમાંથી આયાત કર્યું છે. 1 કરોડ ને 60 લાખ ટન, આપણી જરૂરિયાતના 60% જેટલું તેલ વિદેશોમાંથી આયાત કરીને ભારતના બજારમાં સરકારોએ ઠાલ્યું છે. અને એના કારણે આપણને આપણા તેલીબિયા પાકના પૂરતા ભાવ મળી શકતા નથી. મિત્રો, હમણાં 2 દિવસ પહેલા મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ આ વિસ્તારોમાં જ્યાં સોયાબીન મોટા પ્રમાણમાં પાકે છે એ વિસ્તારોમાં સોયાબીનના પ્રોસેસિંગ યુનિટો છે, એટલે કે સોયાબીનની ઓઇલ મિલો છે. આપણે ત્યાં જેમ મગફળી કે તલની ઓઇલ મિલો છે એવી રીતે એ વિસ્તારોમાં સોયાબીનની ઓઇલ મિલો છે. અને સોયાબીનની ઓઇલ મિલોનું જે એક સંગઠન છે સોપા, સોયા પ્રોસેસિંગ એસોસિએશન, આ સોયા પ્રોસેસિંગ એસોસિએશને સરકારને રજૂઆત કરી છે કે દેશમાં દેશના ખેડૂતોએ આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં સોયાબીનનો પાક ઉત્પન્ન કર્યો હોવા છતાં ખેડૂતોને જે પ્રમાણે ભાવ મળવો જોઈએ એ ભાવ નહીં મળવાનું જો કઈ કારણ હોય તો એમનું વિશેષ ઉત્પાદન નથી, પણ તમારી આયાતની પોલિસી છે. 2020-2021ના વર્ષ દરમિયાન સરકારે આયાતી તેલો પરની ડ્યુટીને લગભગ ખતમ કરી નાખી છે એવું આપણે કહેવું હોય તો પણ કહી શકીએ. ડ્યુટીનો દર એટલો બધો નીચો છે અને આયાત માટેની પ્રક્રિયા એટલી બધી સરળ બનાવી દીધી છે સરકારે કે જેમ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે તેલ લઈ જઈ શકીએ એવી જ રીતે બીજા દેશમાંથી વેપારીઓ ખાદ્ય તેલ ભારતમાં આયાત કરી શકે છે. એના પર બહુ ઓછી ડ્યુટી લાગે છે અને એના કારણે બહારના દેશોમાંથી સોયાબીન, પામોલીન, રાયડો આ બધા જ હલકી ગુણવત્તાના તેલો ભારતના બજારમાં ઠલવાય છે અને એના પરિણામ સ્વરૂપે ભારતના ખેડૂતોને પોતાના ઉત્પાદનનો પૂરતો ભાવ નથી મળતો. અને એની જે રજૂઆત છે એ રજૂઆત સોયા મિલ એસોસિએશને કરી છે. ખેડૂતો, ઉત્તર ભારતના ખેડૂતો રજૂઆતો કરતા રહ્યા છે, લડતા રહ્યા છે. કમભાગ્યે આપણા ગુજરાતના ખેડૂતો તરીકે આપણે કોઈ મુદ્દે ક્યારે સંગઠિત થઈ અને સરકાર સામે આપણી કોઈ વાતની રજૂઆત જ નથી કરતા. આપણે એવું માનીએ છીએ કે સરકાર આપણને જે કંઈ આપે છે એ ખૂબ બધું આપે છે અને આ સરકારની સામે કોઈ દિવસ કોઈ વસ્તુની માંગણી જ ન કરાય.
અને બજારમાં જ્યારે ભાવ નથી મળતા ત્યારે આપણે એના ઉપર પાછા ખૂબ મોટો દેકારો પણ કરતા હોઈએ છીએ. સ્થિતિ આપણી એ છે કે આપણે ગુજરાતમાં જે કોઈ માલ વિશેષ રૂપમાં પકવીએ છીએ એના પૂરતા ભાવ માટે આપણે ક્યારેય સરકાર સુધી રજૂઆત નથી કરી શકતા. દેશના બાકીના હિસ્સાના ખેડૂતો જ્યારે લડત કરતા હોય છે ત્યારે આપણે એની હાંસી ઉડાવીએ છીએ અને પરિણામે એ ખેડૂતો પણ હેરાન છે, આપણે પણ સૌ હેરાન છીએ. આ વર્ષમાં મગફળીના પાકમાં આપણને માત્ર સામાન્ય ભાવ મળ્યા છે, વિશેષ મળવાની શક્યતાઓ હતી. સોયાબીન કે રાયડામાં પણ સ્થિતિ આ રહી છે. સરકારની નીતિ જો સારી હોત અને ભારતના ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એવી જો સરકારની મનીષા હોત, તો સરકારે આયાતી તેલો પર નિર્ભર રહેવાને બદલે આપણા દેશના ખેડૂતોએ પકવેલા તેલીબિયાને સારા ભાવ આપી અને ભારતના નાગરિકોને સારી ગુણવત્તાનું તેલ ભારતની સરકાર ખવડાવી શકી હોત. પણ આ પરિસ્થિતિ નથી બની. આ વર્ષમાં આપણા દેશની કુલ જરૂરિયાતના 60% જેટલું ખાદ્ય તેલ સરકારે વિદેશથી આયાત કર્યું છે અને આ એકમાત્ર કારણ છે કે આપણને બજારમાં આપણા તેલીબિયાના પૂરતા ભાવ મળતા નથી. મિત્રો, તો આપણા દરેક વિડીયોમાં આ મુદ્દે, ભાવોના મુદ્દે, મગફળી અને તલ, રાયડો આ બધાના વિશે જે ખેડૂત મિત્રો સવાલ કરે છે એ સવાલના જવાબ રૂપે આ જે પરિસ્થિતિ છે એ આપણે જ્યારે રજૂ કરીએ છીએ ત્યારે આપણી આ જે રજૂઆત છે, આ પરિસ્થિતિ અંગેની જે ચર્ચા છે એ આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટેના આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.